તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? બધા મજામાં જ હશો, અમે પણ મજામાં જ છીએ. તો આપણે સવાર સવારમાં નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે, ચા પીવાની બાકી છે અને યશપાલભાઈ જો બ્રશ કરે છે. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
લુગડા ધોવાની તૈયારી કરે છે. આપણે આજે જવાનું છે બહાર. તો એ તું ચેન નાખે છે. જય માતાજી, ગુડ મોર્નિંગ. જો નાસ્તામાં ખીચડી તૈયાર છે અને ચાય તૈયાર છે. એ જો એ વાત ભાઈ બાઇક રિવેસ મારે છે. તો આપણે ચા બા પી લઈએ. આપણે જવાનું છે આજે ઠેઠ ગુંજાળા લોકાચાર, એટલા માટે અમારે બાઇક લઈને જવાનું છે ને ગાડી આવવાની. તો મળીએ મિત્રો નાસ્તો કરીને. તો મિત્રો આપણે ગુંજાળા જવા માટે તૈયાર થઈ ગયા છે ને હવે આપણે જો આ બધા ડાલો લઈને આવે છે.
તું મારું ના લેતો.
અને જો બધા અને આપણે બાઇકમાં જઈએ છીએ. જા દે ભાઈ.
એ લેસલીને બાઈક લાવજો ને લઈ જાય.
તો મિત્રો, આપણે પાસે પહોંચી ગયા હતા તેરસા ચોકડી, આરી ઓળા ચોકડી. જો આ નીચે આ છે આપણે પેલા ગોમના ક્યાં ગોમના રૂપા. હા, અરે અરે, આ કોઠાડાના ભાઈ સી ખોવાઈ ગયેલા હે. કોઈના જડે તો કોન્ટેક્ટ નંબર છે આપણા જોડે, ફોન કરજો. એકે ફોર્ટી સેવન. એકલા જ પેસેન્જર એક નિહાળવાનું છે રસ્તામાંથી. અને અમારો ડ્રાઈવર રાખ્યો નવો. બાબા અમાર ડ્રાઈવર બાઇક ચલાવું, આપણે પાછળ બેઠા. આપણે સોકેટ પહેરે તું કાઢી ના દીધું કે મને ઠંડી લાગે ને તમે ચલાવી લો. હું સારું, મારું સોકેટ તમે પહેરો, હું ભલે ઠરું પણ બાઇક તમે ચલાવી લો. કેમ કે આપણે વિડીયો બનાવવાનો અને આપણે બાઇક ચલાવવાનું વિડીયોનું બેનું સેટિંગ થતું નહીં. હા, હવે ચેક કરાવી આગળ. તો મિત્રો, આપણે પછી હા, તો મિત્રો, આપણે મહેસાણાથી ચંદ્રા હાઈવે ઉપર આવી ગયા અને મહેસાણાથી મહેસાણા હાઈવે સીધા, બરોબર. એટલે ઓમ જવાય અમદાવાદ, અડાલજ, બરોબર. અને આપણે પાછળ બાઈક આપવું. તો મિત્રો, મળીએ આપણે દેત્રોજ દેત્રોજ અરે.
કડી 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 જઈ. તો મિત્રો, આપણે કડીમાં આવી ગયા. તો જો, હજુ કડી પોકે નહીં, થોડીક વાર છે, પણ એમ કે પોકી ગયા. તો મિત્રો, બના રહો વિડીયોમાં. આપણે કડીનું લોકેશન થોડું થોડું બતાવીએ તમને. સરદાર પટેલ સોસાયટી, કડી. તો મિત્રો, આપણે કડી બજારમાં હવે જવાની તૈયારી છે.
ગોપાલજી, ગોપાલ લાગે.
તો મિત્રો, આપણે જો કડી બજારમાં આવી ગયા છે. હવે ધીરે ધીરે ટ્રાફિક થશે અને જો તો મિત્રો, હવે આપણે બજારના બહાર નીકળીને વિડીયો બનાવીશું, ચાલુ કરશું. તો મિત્રો, આપણે કડીને બહાર નીકળવાની તૈયારી છે. ટ્રાફિક વધારે હોય એટલે વિડીયો આપણે બનાવે નહીં, કેમ કે ટ્રાફિકમાં અવાજ વધારે આવે એટલે આપણે પછી બંધ કરી દઈએ વિડીયો બનાવવા. એટલે હોરન ને બોરન ને સાધનનો ને એવા બધા અવાજ વધારે આવતા હોય ને, એટલે આપણે બનાવવાનો નહીં વિડીયો, કેમ કે તમને બધાને કોઈ હોરન કંટાળો આવે એટલે આપણે નતો બનાવે. તો જો, આ દેત્રોજ વાળો રોડ છે. દેત્રોજ દેત્રોજ કેટલા વિસલાપુર કેટલા કિલોમીટર લખ્યું નતું. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈને મળીએ હવે સીધા. ચા પીવા ઉભા રહે એટલે. તો મિત્રો, આપણે ચા પીવા ઉભા રહ્યા. આ ચા બનાવ અને બાઈક ઊભું રાખી. થોડું ઠંડી આગળ લાગે ને, પણ ચોય લાગતી છે. ખાલી ખાલી આ ના પાડશો. શેટર આલે કોથળા જેવું જોકેટ છે અને ઠંડી ચોય લાગતી છે. તો મિત્રો, આપણે દેત્રોજ પહોંચી ગયા. હા, જો દેત્રોજ આવી ગયું. આઈકન પાંચ મિનિટ ઉભા રહેશે. ભાઈ મિત્રો, આપણે આગળ જઈને એટલે બજારમાં જવા દે આગળથી એ નહીં વાત. તો મિત્રો, આપણે ગુંજાળા પહોંચવા આવ્યા હતા, બરોબર? બાઈક થોડોક વધારે હેડતા હતા એટલે પછી આપણે વિડીયો બનાવ્યો નતો. અને હવે આપણે જો આ ગુંજાળામાં ગણપતિ દાદાનું મંદિર છે. જો બધા, જો આ આવ્યું ગણપતિ દાદાનું મંદિર. હા,
તો મિત્રો, હવે આપણે વિડીયો આટલે બંધ કરીએ, કેમ કે હવે આપણે જવાનું છે લોકાચાર, ઈ વિડીયો બનાવાય નહીં. તો મળીએ મિત્રો બહાર નીકળીને પછી વાત ચાલુ કરીશું. જય માતાજી. તો આપણે ગુંજાળાથી હવે ઘેર જવા નીકળ્યા અને બતાવીએ આપણે જવાનું તો એ છે આવી જઈએ. અને આ શક્તિ માતાનું મંદિર છે ગુંજાળામાં. તો મિત્રો, આપણે હવે આગળ જઈને રસ્તામાં મળીએ. જય માતાજી. મિત્રો, આપણે ગુંજાળાથી હેડ્યા અને આપણા રૂપપુરાના મહેમાન છે, આવજો. એ રૂપપુરા હેડે, આપણે જાવ છે હવે રોધે જા, બરોબર. તો મિત્રો, મળીએ રસ્તામાં, બધું થોડું થોડું બતાવશું, કેમ કે વિડીયો નકો મોટો થઈ જાય વધારે બતાવો તો. તો જય માતાજી. જો આ રીતના ગામડામાં ડીઝલ પેટ્રોલ મળે, કેમ કે પેટ્રોલ પંપ આ બાજુ હોય ને, એટલે ત્યારબાદ ભરી ભરીને લાવીને મૂકી. આપણે હવે અહીંથી દેકાવાડા છે નવ કિલોમીટર, દેકાવાડાથી દેત્રોજ આવશે. તો હવે સીધા મિત્રો આપણે દેત્રોજ જઈને વિડીયો બનાવીશું. હવે રસ્તામાં કોઈ નહીં બતાવીએ, મળીએ મિત્રો દેત્રોજ જઈને. હા,
ડાયરેક્ટ નીકળે એવું.
તો મિત્રો, આપણે દેત્રોજથી હવે ઘેર જશો, ચા બા પી લીધી અને હવે જઈએ ઘેર. તો ચોક નાસ્તો બાસ્તો કરવા ઉભા રહીએ તો ઉભા રહીએ ને તો સીધા ઘેર જઈને. દેત્રોજ, આ દેત્રોજનો નજારો જુઓ તમે. આપણે અંદર આવ્યા હતા ગલીઓ. તો મિત્રો, આ દેત્રોજ નો ગેટ, આ બજાર છે જુઓ, આ દેત્રોજ નું બસ સ્ટેન્ડ. આપણે અહીંથી વળી જવાનું સીધા જ કડી. તો મળીએ મિત્રો કડી જઈને. તો મિત્રો, આપણે તો ગુંજાળાથી ઘેર આવી ગયા. રસ્તામાં તો વચ્ચે બહુ વિડીયો નહોતો બનાવ્યો, થોડો થોડો બનાવ્યો હતો. હવે વાગી જાય પહોંચ. હવે મારે જવું થોડું કોમ છે ગાંધીનગર, તે ફોન તો ઘેર મૂકીને જઉં. તો મિત્રો, યુવરાજ નેસપાલ આવશે તો એને બનાવશે વિડીયો. હવે તો પછી આવીને મળીએ.
તો જઈએ આપણે નિહાલથી લુગડા બુગડા બદલી લીધા. હા, મમ્મી તાવ આવ્યો.
તાર નહીં આ દુખાવ દુખાય હે થોડું.
હા, દવા લઈ જાય, દવા લેવા જઈએ.
તો ગાઈસ, હવે આપણે આવી જશે ગામમાં ઘરે અને આપણે ચા મેલા મમ્મી.
બે કરી અમે કઈ પછી આ નતું લાવવાનું, ખાટું થઈ ગયેલું. પેલું લાવવાનું, પેલું લેતા.
મને હું કેમ ઓને મેં કલ
ના, હું તો ના. આ નહીં લાવવાનું, પેલું લેતા.
ઓને મેં કલ. તો ગાઈસ, ચા બની જજો. ચામાં છે પાવ અને ગોઠિયા.
લે પીવું.
એ પાવ નડવા નહીં
કશું અડે નહીં કરી મેં તમને અડધું આલ્યું.
ને મને યાર ગોઠિયા,
હા, નહીં આલે.
મને યાર ગોઠિયા
મેં પી લો આમ.
તો નહીં લેવું.
લે. હું પેલું બનાવું ડોનસ ખૂબ.
પેલું ચોકન લઈ ગયા.
આટલે કોઈ ના આડે.
જો અલગ
ઠીક ઠીક ઠીક. જમવાનું બની ગયું છે અને જમવાનું જો ફૂલેવાનું
ફુલેવર અને રોટલી.
રોટલી એકલી જ હોય, બીજું કઈ નહીં.
હમ
શાક ને રોટલી.
હવે તો ફુલાવર ખાઈ ખાઈને કંટાળ્યા. હવે પેટર્ન બદલવી પડશે.
ફૂલેવાળા કાઢ નાખો.
હવે ફુલાવર બંધ કરી દઉં, કઠોળ લાવો.
કઠોળનું કેવું હોય
ક્યાં ચડો તો
હમ
વેલું
દાળ રાખવાની, મગની છે, તુવેરની, ચોળાની ને એવી બધી દાળ રાખવાની.
ઉનાળામાં ફૂલેવાનું શાક મસ્ત લાગે.
હવે શું આપણે વધારે ખાઈ ગયા ને ફુલાવર એટલે હવે ના ભાવે.
ક્યાં વધારે થઈ ગયું પેલું આજકાલ. બે ત્રણ વખત
રોજે રોજ નહીં ખાધા.
બે ત્રણ દાળ કાલ બપોરમાં હતું.
ક્યાં કાલ બપોર હતો,
તથા રાતે
કાલ બપોર
ગાઈસ, કમેન્ટ કરજો ચારના ચિયા વિડીયામાં હતું ફુલાવરનું શાક.
વાલો
કાલના કે પમદારના?
એ હોય જ ને તારું હોય. અરે શિયાળા દેવું જ હોય ને તાર ફુલાવર ને તુવેર તુવેર ને એવું નહીં ખાય.
શિયાળામાં કેવું પડે ખબર? શિયાળામાં કામ ખબર? ચચરિયું, કચરિયું.
એર્યું ખાઈ ભાઈ તાલ તલબાનું કચરી.
કચોરી તો ખાલી થોડું જ ખાવાનું હોય, નકર
શાકનો શાકનો રોટલો તો ખાવાનો જ હોય.
વહેલા જ ખાવાનું કચરિયું.
તમે બટાકાનું કરીએ તોય કે નહીં કરવાનું, તુવેરનું કરીએ તોય કે નહીં ખાવાનું,
કોણ નહીં ખાતું થોડું.
વટાણાનું કરીએ તોય કે નહીં. તો શાક કરવાનું હું એમ કહું.
ટોમેટોનું સેવનું.
તો કાલે રાતે નતું કર્યું સેવનું ને ડુંગળીનું?
તો અમદાવાદ દાળ ઢોકળી નથી કરી, એના પેલા દહીં નતું મંગાવ્યું, તો શું રોજ ફૂલી હોય ને.
એ તો હોત નાની બપોરે નહીં હોતું.
તો પણ હોય તો ખરા જ.
તો ગાઈસ, હવે
પેલા લીલા લીલા મરચાંનું ફુલાનું શાક કરવાનું.
એને યારું આપતું એની મજા આવતી.
હમ, એવું
પેલું હોય ભૂ લીલા લીલું લીલા કલરનું.
સારું. હળો તમે.
કેન્સર.
ખાધે રાખવાનું જે હોય આપણે.
તો ગાઈસ, હવે જમી રહીએ અને અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શું કહેવાય?
Good night.